એક વિદ્યા, એક પ્રતિષ્ઠા, એક ધન. હવે રહી બે ચીજો. એ ભાઈ પૂછે છે કે આ બેમાંથી આપણને કોઈ રદબાતલ કરવી હોય તો કુળ છે. બુદ્ધ કહે છે કે કુળને રદબાતલ કરી શકાય, કારણ કે ઉચ્ચ કુળના હોય તે જ મહાન બની શકે એ પણ જરૂરી નથી. ઘણા ઘણા નીચ કુળના હતા અને ઊંચા થઈ ગયા. કબીર છે, હરિકેશી મુનિ છે, મેતારજ મુનિ છે, આ બધા ઉચ્ચ કુળના ન હતા અને ઉચ્ચ કુળના ન હોવા છતાં પણ એ બધા મહાન થયા છે. પેલા ચમારનો ધંધો કરતા હતા, શું નામ હતું? રોહિદાસ. ઊંચા કુળના તો ન કહેવાય, વ્યવહારથી આપણે વાત કરીએ છીએ. આમ તો ચમારનો બિઝનેસ કરતા હતા, જોડા સીવવાનો બિઝનેસ કરતા હતા, છતાં પણ આજે ભારતમાં કે બહાર એ રોહિદાસનું નામ પણ બહુ પ્રખ્યાત છે. જે એરિયામાં રોહિદાસ થઈ ગયા એ એરિયામાં અમે એમના નામ પણ વાંચ્યા છે ઘણે ઘણે ઠેકાણે સંસ્થાઓમાં. તો વર્ષો પછી પણ આજે રોહિદાસ પંકાયેલા છે, વિખ્યાત છે. લોકો એમને યાદ કરે છે, એમનો પ્રસંગ આપે છે, એનો દ્રષ્ટાંત રજૂ કરે છે કે આવી વ્યક્તિ ચમારનો બિઝનેસ કરતી હોવા છતાં પણ પરમાત્માનું સાનિધ્ય મેળવેલું, ભગવાનનો સાક્ષાત્કાર એમને થયેલો. તો બુદ્ધ કહે છે બેમાંથી રદબાતલ કરવું હોય તો શીલને રદબાતલ ન કરાય, કુળને રદબાતલ કરાય. ચાર વસ્તુને રદબાતલ કરી. કઈ કઈ ચાર વસ્તુ? એક ધન, એક કુળ, પ્રતિષ્ઠા અને વિદ્યા. ભાગ્યશાળીઓ, પ્રશ્ન શું હતો પેલા ભાઈનો? બુદ્ધને પ્રશ્ન શું પૂછ્યો હતો? મહાન માણસ કોને કહેવાય? તો બુદ્ધે જવાબમાં કીધું હતું કે મહાન માણસ તેને કહેવાય પાંચ ચીજો જેની ઉચ્ચ કક્ષાની હોય: કુળ, ધન, વિદ્યા, પ્રતિષ્ઠા.
હા, શીલ. પાંચ ચીજો જેની ઉચ્ચ કક્ષાની હોય તેને મહાન માણસ કહેવાય. પણ છેલ્લે બુદ્ધે શું કીધું કે પાંચમાંથી ચારને આપણે કાઢી નાખીએ તો પણ મહાન માણસ થઈ શકાય. પાંચમાંથી કઈ વસ્તુ ન કાઢી? શીલ ન કાઢી. બાકીની ચારે વસ્તુ ચારે કાઢી નાખ્યા. કુળ કાઢ્યું, પ્રતિષ્ઠા કાઢી, ધન કાઢ્યું, વિદ્યા કાઢી. શીલ બહુ જરૂરી છે, બુદ્ધે કીધું. વિદ્યા ન હોય પણ શીલ જરૂરી. શીલ ન હોય ને વિદ્યા હોય મહાન માણસ ન બનાય. શીલ ન હોય અને કુળ સારો ઊંચો હોય મહાન માણસ ન બનાય. શીલ મતલબ કે શીલને રદબાતલ કર્યા પછી ગમે તે ઊંચી ચીજો આવે એનાથી મહાન માણસ બનાતું નથી. મહાન માણસ બનવા માટે, સારા માણસ બનવા માટે, ઊંચા માણસ બનવા માટે શીલ જરૂરી છે. શીલ વગર કાંઈ જ નથી. શીલવંત સબસે બડા, કોઈ કબીર નામના કબીર કવિ કહે છે, કબીર કહે છે, શીલવંત સબસે બડા સબ રતન કી ખાન, તીન લોક કી સંપદા રહી શીલ કી આન. તીન લોક કી સંપદા રહી શીલ કી આન. કબીર કહે છે કે શીલવંત સબસે બડા, જે શીલવાન છે એ સૌથી મોટો છે. સબરતન કી ખાન, જે વ્યક્તિ શીલ પાળે છે એને સર્વ પ્રકારની વસ્તુ પ્રાપ્ત થાય છે. આપણા જૈન શાસ્ત્રોમાં પણ કહે છે, દેવ દાનવ ગંધર્વા જખ રખસ કિન્નરા બંબયારી નમમ સંતિ દુક્કરમ જે કરંતી તમ. આગમની ગાથા છે. એ આગમમાં પણ કહે છે, દેવ દાનવ ગંધર્વ, દેવ દાનવ ગંધર્વા જખ રખસ યક્ષ રાક્ષસ કિન્નરા કિન્નર બંબયારી નમમ સંતિ. કોને નમસ્કાર કરે છે? બ્રહ્મચારી જે છે, શીલવાન છે, એને નમસ્કાર કરે છે. આ બધા કોણ કોણ નમસ્કાર કરે છે? દેવો, દાનવો, ગંધર્વો, યક્ષો, રાક્ષસો, કિન્નરો, આ બધા પ્રકારના જે અલગ અલગ પ્રકારના દેવો રહેલા છે એ બ્રહ્મચારીને નમસ્કાર કરે છે, શીલવંતને નમસ્કાર કરે છે. દુષ્કરમ જે કરંતી તમ, આ દુષ્કર જે તપ કરે છે, આ દુષ્કર જે સાધના કરે છે, દુષ્કર એવા બ્રહ્મચર્યને પાળે છે, દુષ્કર એવા શીલને પાળે છે, એને ઉચ્ચ કક્ષાના દેવો, સામાન્ય દેવો શું કરે છે? નમસ્કાર કરે છે. તંબ બંબ ભગવમ, જૈન શાસ્ત્રમાં કહે છે તમ બંબ ભગવમ એટલે બ્રહ્મચારી છે એ ભગવાન છે. બ્રહ્મચારી ભગવાન કહાવે, આમ કીધું છે. બ્રહ્મચારી કેવા છે? ભગવાન છે. એક વખતે ધરમસુરી મહારાજ પાસે એક ભાઈ આવ્યા. વસંતપુર નગરમાં જ્યારે એ મહારાજ સાહેબ બિરાજમાન હતા ત્યારે એ ભાઈ એટલે કે શિવશંકર નામના એક ભાઈ હતા, એ આવ્યા, પગે લાગ્યા મહારાજ સાહેબને, ધરમસુરી મહારાજને. વર્ષો જૂની વાત છે. પગે લાગ્યા પછી એ શ્રાવકજીએ મહારાજ સાહેબને કીધું કે મહારાજશ્રી, મને લાખ લોકોને જમાડવાની ઈચ્છા થાય છે, ભાવના, લાખેક લોકોને હું જમાડું, પણ હું ગરીબ છું. આટલા લોકોને જમાડવા માટે જે પૈસા ખપે મારી પાસે નથી. અને ભાવના પણ બહુ થાય છે કે સૌનું ખાધું છે, હવે સર્વને ખવડાવીએ. ઘણા લોકો છે ને એમ કહેતા હોય, સમાજનું ઘણું ખાધું, હવે સમાજને ખવડાવીએ. અને ગામડામાં તો એવા દાખલા બનતા હોય છે, એટલી હેસિયત ન હોય છતાં પણ એવા કોઈ પ્રસંગને માધ્યમમાં રાખી કરી અને એકાદ વખત એ ગામને શું કરે, ત્યારે બોલે શું ખબર છે? સમાજનું ખૂબ ખાધું. ક્યારેક આપણે સમાજને ખવડાવીએ તો જરાક મનમાં જતા જતા શાંતિ થાય. એટલે ગણે ઠેકાણે જીવતે જગત્યું કરે. અને બનાસકાંઠામાં સોનાની નિસરણી પર ચડાવે. 70-80 વર્ષના કોઈ થાય ઘરમાં તો એમને ભાવના થાય કે નિસરણીએ ચડાવીએ. શેની નિસરણી? સોનાની. પછી હકીકતમાં સોનાની નિસરણી બનાવે. એકાદ પ્રસંગમાં અમારી હાજરી રહી છે. બહુ મોટી ન બનાવે સોનાની નિસરણી, નાનકડી સોનાની નિસરણી બનાવે. અને વડીલ રહેલા હોય મોટી ઉંમરના, એમની કાંઈ વિધિ કરવાની હોય કરે.
ત્રણ પેઢી જુએ તો.
ત્રણ પેઢી જુએ તો સોનાની નિસરણી ચડાવે. હે?
કોણે? તો કુસુમબેનને કહેજો કે હવે સોનાની નિસરણી,
મેં કીધું સોનાની સીડી ચડાવ, મેં કીધું તો સોનાની સીડી ચડાવ.
પણ ઈ કે મારે આરામ સમારંભ નથી કરવો.
અરે એમાં શું આરંભ સમારંભ? તમે લઈને બેઠા છો આરંભ સમારંભ.
મેં કીધું સોનાની સીડી ચડાવ.
તો હવે આવે ને,
બીજા કોઈ આરંભ સમારંભ કરે ત્યારે આપણે ખાઈ જઈએ, ભોજનની ત્યારે ના ન પાડીએ.
અને આ તો આરામ આમાં કયો આરામ તમારો?
અરે કેવી કેવી વાતો આપણે આરંભ સમારંભમાં ગોઠવી દીધી છે.
હમણાં આવશે ને ગુરુદેવ, આવે ને ત્યારે તમે કહેજો.
કહેવું પડશે.
મેં કીધું તમારા સામે.
અને તમે પણ મારી વાત પહોંચાડજો.
હા, હું ચોક્કસ પહોંચાડીશ.
મેં તો પેલા કીધું
મજા કરી હતી હો.
અરે ના ના, સાચી વાત છે, એમાં કાંઈ
ચડાવી દે, ચડાવી દે મારો
પહેલાના વખતમાં લાખો લોકોને માણસો જમાડતા અને આપણે કઈ આરંભ સમારંભ થાય તો તો ખાવાનું જ બંધ કરી નાખવું જોઈએ. આરંભ સમારંભ થાય જ નહીં, ટાણે ટૂંકું. કેમ?
ખાવાનું નહીં.
પેટર મહારાજ ગુરુ મહારાજ છે ને દર વર્ષે એક ભંડારો કરતા. દર વર્ષે ભંડારો, વાત તો જ મેં કરી હતી. દર વર્ષે ભંડારો કરે. પરમ દાર્શનિક હતા, જ્ઞાની હતા, આગમો તો પી ગયા હતા, 32 32 આગમ. તે છતાં પણ એ દર વર્ષે ભંડારો કરે. લગભગ 15, 25 કે 20 હજાર લોકો જમવા આવે. અગર આપણે આરંભ સમારંભ બધી ચીજોમાં માનતા હોઈએ તો આ તો જ્ઞાની હતા, તો વિચારી ન શકે કેટલો આરંભ સમારંભ થાય. આમ તો જ્યાં સુધી આપણે જીવીશું ને ત્યાં સુધી થોડો થોડો તો પાપ થવાનું જ છે. આપણે મોટા પાયે કાંઈ પણ ન કરીએ તો પણ થોડું ઘણું તો લાગવાનું જ છે. એટલે હંમેશા શેની વાત કરતો હતો હું? આરામ સમારંભ નહીં, આપણને નથી. આ ભાઈને લાખ માણસોને જમાડવાની ઈચ્છા થઈ. નિસરણી ચડવું છે મધુબેન તમને? સોનાની નિહરણીએ. પછી સોનાની નિસરણીનું શું કરે ખબર છે? હા, દાન કરી દે. ભલે પછી 50,000ની હોય કે લાખની હોય, દાન કરી દે. ક્યારેક ખાવાનું, ક્યારેક ખવડાવવાનું, ખાલી ખાધે રાખવું નહીં. કભી દેના ભી સહી, કભી લેના ભી સહી. ઘણા લોકોને ભાવના થાય, નાની સામાન્ય પરિસ્થિતિ હોય તે છતાં પણ કે ચાલો એક વખત જમાડી દઈએ. એક સંતોષ થાય માણસને કે જમાડ્યા. તો આપણે વાત કરીએ છીએ શિવશંકર ભાઈની. એને ભાવના થઈ છે લાખ માણસોને જમાડવાની. ધરમસુરી મહારાજ પાસે વાત કરે છે કે મને બહુ મનમાં થાય છે એમ લાખ માણસોને જમાડું, મારે કોઈની પાસે એક પાઈ પણ માગવી નથી. રમેશભાઈ, માણસો ચોખા કેટલા હશે? ચોખા હતા એટલે સુખી હતા. હા, ધરમસુરી મહારાજ કહે છે કે ભાઈ, તારી પાસે પૈસા નથી તો કાંઈ નહીં, હું બીજો એક રસ્તો બતાવું. ભૃગુ કચ્છમાં એટલે કે ભરૂચમાં એક જિંદાસ નામના ભાઈ છે અને એમની પત્ની સોહાગ દેવી છે. આ બેને તમે જમાડશો તો લાખ માણસોને જમાડવા જેટલો લાભ થશે. બે માણસોને, પતિ પત્ની છે, જિંદાસ અને સોહાગ દેવી. અને પછીથી ગુરુ મહારાજે જે રીતે વાત કરી તે રીતે એમણે જ કાંઈ પણ ગોઠવણ કરી હશે, પણ ગોઠવણ કરી હશે તે ત્યારે ત્યારની વાત. પણ ગુરુ મહારાજે એમણે પૂછ્યું કે આમને જમાડવાથી લાખ માણસોને જમાડવા જેટલો કેમ લાભ થાય? ત્યારે ગુરુ મહારાજ કહે છે કે આ જિંદાસ અને સોહાગ દેવી આ જીવન બ્રહ્મચારી છે, પતિ પત્ની હોવા છતાં પણ મૈથુનનો આ જીવન ત્યાગ કર્યો છે અને આવા વ્યક્તિઓને ભોજન કરાવવાથી લાખ માણસોને ભોજન કરાવવા બરાબર છે. કેટલો મહિમા હશે બ્રહ્મચર્યનો, મહિમા કેટલો હશે આના પરથી આપણને ખબર પડે. અપરંપાર મહિમા છે, અપરંપાર મહિમા ગવાયો છે. પણ એમ કહે છે કે બહુ કઠિન કામ છે બ્રહ્મચર્ય પાળવું, મૈથુનનો ત્યાગ કરવો બહુ કઠિન કામ છે. ભાગ્યશાળીઓ, ચાર ગતિ છે. ચાર ગતિમાં નરક ગતિમાં વેદ એક જ છે. કયો વેદ છે? હા, નરક ગતિમાં નપુંસક વેદ છે. એટલે ત્યાં તો તકલીફો અને દુઃખો સિવાય કાંઈ છે જ નહીં. એટલે વાસના સેવવી કોઈ સવાલ નથી. સિવાય રહી ત્રણ ગતિ. મનુષ્ય ગતિમાં મૈથુન છે, તિર્યંચ ગતિમાં મૈથુન છે, દેવ ગતિમાં પણ છે. પણ દેવગતિમાં જે આ વાસના સેવાનું જે છે, ભોગ સેવાનું છે, એમાં સિસ્ટમો અલગ છે. પહેલો દેવલોક અને બીજો દેવલોક, એના જે દેવો કે દેવો છે એ ભોગ ભોગવે.
શરીર સુખ ભોગવે એ શરીરના માધ્યમથી.
પરિચારણા કહેવાય.
પરિચારણા શબ્દ વપરાય. આ શબ્દ મેં એટલા માટે ન વાપર્યો કે ઘણા સમજે નહીં. પરિચારણા, પરિચારણા સ્પેશિયલ શબ્દ છે શાસ્ત્રમાં. પહેલા દેવલોક અને બીજા દેવલોકમાં શરીર સુખ શરીરથી જ લે. પછી ત્રીજા અને ચોથા દેવલોકમાં સ્પર્શથી પરિચારણા કરે, સ્પર્શ ખાલી. પાંચમા અને છઠ્ઠા દેવલોકમાં રૂપ જોઈ લે, પરિચારણા થઈ ગઈ, પતી ગયું. પછી સાતમા અને આઠમા દેવલોકમાં શબ્દથી પરિચારણા કરે અને નવમા દેવલોકથી માંડી કરી અને 12મા દેવલોક સુધી મનથી, સ્મરણથી. આ બધામાં અલગ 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 ડિપાર્ટમેન્ટ છે, અલગ અલગ વાપરેલી છે. જ્યારે મનુષ્ય ગતિમાં અને તિર્યંચ ગતિમાં શારીરિક વસ્તુ દ્વારા પરિચારણા થાય. પરિચારણા એટલે મૈથુન સેવન. ભાગ્યશાળીઓ, એક જ એવી ઇન્દ્રિય રહેલી છે પાંચ ઇન્દ્રિયમાં, જે વ્યક્તિને લગાતાર મળતી હોય છે. એક જ ઇન્દ્રિય લગાતાર મળે, એનું સાતત્ય તૂટે નહીં. કઈ હશે ઇન્દ્રિય? એક જ સ્પર્શેન્દ્રિય એવી છે કે લગાતાર મળે. બાકીની ઇન્દ્રિયો મળે પણ ખરી, ન પણ મળે. કયા એવા જીવો રહેલા છે કે જેમની પાસે એક જ ઇન્દ્રિય છે? આ શાસ્ત્રીય શબ્દ પ્રશ્ન થઈ ગયો. એક જ ઇન્દ્રિય કોને છે? કયા કયા જીવોને છે? એક જ ઇન્દ્રિય છે અને તે પણ શરીર છે. નથી આંખ, નથી કાન, નથી મોઢું, કાંઈ નથી. હા.